નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 8/4/2024, વાર સોમવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1320થી ઊંચો ભાવ 1599 રૂપિયા, ઘઉં 481થી 530, ઘઉં ટુકડા 499થી 578. તુવેરની વાત કરીએ તો 1500થી 2237 રૂપિયા, ચણા 1075થી 1144, અડદ 1440થી 2016, મગ 1474થી 2009, ચણા સફેદ 1560થી 2160, મરચાં 1150થી 3500 રૂપિયા, સિંગદાણા 1640થી 1735, મગફળી જાડી 1090થી 1350, મગફળી ઝીણી 1110થી 1235, એરંડા 1025થી 1145, તલી 2420થી 2720, સોયાબીન 885થી 907, તલ કાળા 2727થી 3384. લસણની વાત કરીએ તો 1275થી 2725, ધાણા 1320થી 1911. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 4630 રૂપિયા, રાઈ 1110થી 1340, મેથી 1010થી 1340, વટાણા 1300થી 1760, રાયડો 880થી 942. ડુંગળીની વાત કરીએ તો 70 રૂપિયાથી 251 રૂપિયા, કલોંજી 3000થી 3560. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1171થી ઊંચો ભાવ 1591 રૂપિયા, મગફળી ઝીણી 711થી 1206, મગફળી જાડી 751થી 1241, બાજરો 350થી 430, ચણા 1080થી 1126, ઘઉં ટુકડા 495થી 631, ઘઉં લોકવન 442થી 521, અડદ 1500થી 1900 રૂપિયા, ધાણા 1121થી 2011, સોયાબીન 830થી 875, મરચાં 496થી 5096 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1750થી 2221, લસણ 601થી 2591. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4625 રૂપિયા, એરંડા 1070થી 1121, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.